જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અમે પહેલો વેરો મરચાંનો વેણે છે. જો, આટલા બધા વેણે છે, જોઈ લો. અને આ ડોકા મોટા મોટા થઈ ગયા.
મરચાંની શરૂઆત કરી દીધી છે વેણવા માટેની અને આપણે બધા છોકરો આવી ગયા વેણવા માટે, તે જોઈ લો. અને આટલા વેણી નાખ્યા છે અને બીજા બધા વેણેલા પડ્યા છે અને આપણા મરચાં આવડાવડા થઈ ગયા. અને આજે પહેલી વખત આપણે માર્કેટની અંદર જવાનું છે, તો માર્કેટની અંદર શું ભાવ પડશે એ તમને અમે વિડીયોના દ્વારા બતાવશું. અને અત્યારે મરચાં વેણવાનું ચાલુ થઈ ગયું હોય. અમારા મુન્ની બધા વેણવા આવી ગયા છે, તે જુઓ. અને આ મરચાં જબર આવ્યા અમારે, તે જોઈ લો આ મરચાં. કોમેન્ટમાં જણાવજો અમારા મરચાં કેવા છે. અને જેને ખાવા હોય એને અમારા મરચાંમાં આવવાનું આવજો, તો તમને ખાવા મળશે. નહીં?
હા.
સાચી વાત?
સાચી વાત.
ખાવા એને કે આવી જાજો અમારી. તો તમને અમે આગળ કટ બતાવતા રહીશું. મરચાં વેણી નાખ્યા અને આના તઈ જોઈ લો, આપણે ઢગલો કરી દીધો અને વેણી નાખ્યા અને અમારા ભગવાન ચાલુ જ છે. હવે કેટલા ચપલા ભરાય એ તમને અમે બતાવશું. મિત્રો, મરચાંનો ઢગલો કરી દીધો અને અમારા છોટું મરચાં ભરાશે ઝપલા, જોઈ લો. જો, દબાવ રાખો થોડું અંદર. છોટું મરચાં ભરાય, તમે જુઓ. અને આ બધા મરચાં હતા.
મિત્રો, અમે અમારા મરચાં, આટલા બધા અમારા મરચાં થયા અને અમે ગંદમાં ભરાવા જઈએ છીએ.
ત્યાં તેને ભાવ તાલ શું છે એ બધું બતાવશું.
અને એક ગાડી લીધી છે, જો લો.
અને આ મરચાં ભરવાનું ચાલુ જ છે ને ગાડી લઈને ઉપડ્યા છે અમે, જોઈ લો. અને હવે અમે છોટું બે ત્યાં જઈને તમને બતાવશું કે શું ભાવે જઈશું મરચાં. નહીં મિત્રો, અમે માર્કેટની અંદર આવી ગયા હતા. મરચાંની માર્કેટ છે, તમને બતાવી દઈએ. જો, આ માર્કેટ છે, તમે જુઓ.
શાકભાજીની.
શાકભાજી, કોઈ બી શાકભાજી તમારે વિકવા આવવું હોય તો આ માર્કેટ છે. અને હવે અમારે હરાજી આવશે, તો શું હરાજી પડે એ તમને અમે વિડીયોમાં બતાવશું. તો અમારા વિડીયોમાં તમે બનાવી રહેજો. આ છોટું થઈ ગઈ મરચાંની. જોઈ લો.
બીજા જો મેલ્યા.
700 રૂપિયા, 705, 10, 15, 20, 25, 725, 704, 5, 10, 15, 20, 25, 30, 35, 36, 40, 45, 50, 55, 60, 61, 65, 70, 71, 75, 80, 780, 81, 85, 785 Gopal.
10 હતા ગોપાલ. લો 10 આયા બીજા.
600 રૂપિયા, 610, 15, 20, 25, 30, 700 રૂપિયા, 700, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 75, 80, 880 પકો.
40, 70,
કેટલા હતા?
પ્રકાશ નટો ને?
કેટલા હતા ભાઈ?
10 હતા, 10. હવે 14 આયા.
500, તો 500 રૂપિયા કે હિસાબે 500, 10,000, 600,
650 આપના.
650, 50, 60 રૂપિયા, 700, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 46, 50, 750, 51, 55, 56, 60, 65, 765 રૂપિયા. તમે 700 રૂપિયા, 700. 9 છે, ત્રણ લેવા, ચાર લેવા.
881.
881.
બરાબર. એ ફોન કરજે કે જો આવી ગયા તારા.
તારા જ્યાં.
પ્રકાશ નટવર, ઉભા રહો, ઉભા રહો. પ્રકાશ નટવર.
તો અમે માર્કેટમાં આવી ગયા છે અને આ અમારું માર્કેટ છે, જોઈ લો.
જોવા માર્કેટ છે.
મરચાની હરાજી પૂરી થઈ ગઈ અને હાલ તોલ ચાલુ છે. બતાવો બધે હારા.